નારાયણાય તુભ્યં નમામિ.
નારાયણાય તુભ્યં નમામિ.
જગદીશ્વરાય તુભ્યં નમામિ.
જગદીશ્વરાય તુભ્યં નમામિ.
શાંતાકારં તુભ્યં નમામિ.
શાંતાકારં તુભ્યં નમામિ.
સપ્તસુર વાણી વીણા લઈને દેવર્ષિ નારદ સીધા બ્રહ્મલોકમાંથી નીકળ્યા છે. પણ આપણા મહાત્માની અંદર ક્રમ બતાવેલો છે કે કયા ક્રમ પ્રમાણે દેવર્ષિ નારદનું આગમન થવા જઈ રહ્યું છે. ધ્યાન દેનાર, દેવર્ષિ નારદ સીધા બ્રહ્મલોકમાંથી સીધું આગમન થયું છે કેદારનાથ. જે વિસ્તારમાં આપણે છીએ આ હિમાલય ના જે ચાર ધામ છે, એ ચાર ધામથી દેવર્ષિ નારદે પ્રારંભ કર્યો છે, યાદ રહે. અને સૌપ્રથમ આગમન થયું છે કેદારનાથની પવિત્ર ભૂમિ પર, જ્યાં સ્વયં કેદારનાથ મહાદેવ બિરાજમાન છે. એના દરબારની અંદર આજ આગમન થયું. કેદારનાથ મહાદેવના ચરણારવિંદની અંદર દેવર્ષિ નારદે સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા છે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ. જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધન.
નારાયણાય તુભ્યં નમામિ.
જગદીશ્વરાય તુભ્યં નમામિ.
જગદીશ્વરાય તુભ્યં નમામિ.
ભગવાન મહાદેવના ચરણારવિંદની અંદર અભિષેક કર્યો છે, જલાભિષેક કર્યો, દુગ્ધાભિષેક કર્યો છે, બિલીપત્ર મહાદેવના ચરણારવિંદને અર્પણ કર્યા છે દેવર્ષિ નારદે. ભગવાન મહાદેવ પ્રસન્ન ચિત્ત બન્યા છે અને હાથમાં જે સપ્ત સુરવાળી જે વીણા હતી એ વીણાનો નાદ કર્યો છે દેવર્ષિ નારદ.
જે વીણાની અંદર રહેલા જે સૂર છે એના મૂળમાંથી ખેંચ્યા, એ તારને મૂળમાંથી ખેંચી સૂરને બહાર કાઢ્યા છે. વીણાનો નાદ કર્યો છે મહાદેવને પ્રસન્ન ચિત્ત બનાવવા માટે. કારણ કે મહાદેવ છે ને સંગીતકાર છે સાહેબ. આ જગતમાં મોટા મોટા કોઈ સંગીતકાર તો મારો મહાદેવ છે સાહેબ, ભગવાન શંકર છે. આ જગતમાં બે જ મોટા સંગીતકાર થયા છે, યાદ રહે. એક છે મારો મહાદેવ અને બીજા કોઈ સંગીતકાર હોય તો મારો કૃષ્ણ સાહેબ, ભગવાન દ્વારકાધીશ, ભગવાન કૃષ્ણ પરમાત્મા. આનાથી મોટા કોઈ સંગીતકાર હજી થયા નથી. અને આપણું શાસ્ત્ર કહે છે સંગીતકાર કેને કહી શકાય? જે ગાયન, વાદન અને નૃત્ય, ગાયન, વાદન અને નૃત્ય, આ ત્રણેય કળામાં જે શ્રેષ્ઠ એને સંગીતકાર કહી શકાય સાહેબ. એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સંગીતકાર છે. અને આ બંને તત્વ આ ત્રણેય કળામાં શ્રેષ્ઠ છે, ભગવાન મહાદેવ અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા. ભગવાન મહાદેવનું ગાયન યાની જે ભવાનીને ભગવાન શંકરે જે રામાયણ સંભળાવી હતી, રામકથા સંભળાવી હતી સાહેબ હિમાલયમાં, એનાથી વિશેષ કોઈ ગાયન ન હોઈ શકે. એટલે જેનું ગાયન પણ શ્રેષ્ઠ છે. વાદન યાની વીણાનાદ, ડમરુનાદ, આ ભગવાન મહાદેવનું વાદન છે. અને નૃત્ય, હવે નૃત્યની તો હું વાત કરવી સાહેબ. હિમાલયની અંદર જ્યારે હિમાલય રાજને ત્યાં ભગવાન શંકર આમ નટરાજ બન્યા, પગની આટી લગાવી, આને પછી નટરાજ બની અને જે ભગવાન શંકરે જે નૃત્ય કર્યું હતું ત્યારે સ્વર્ગની અપ્સરા પણ ઝાંખી પડી ગઈ સાહેબ. આકાશ માર્ગે વર્ણન તો એવું છે, કેવું વર્ણન છે કે આકાશ માર્ગે સ્વર્ગની અપ્સરા જ્યારે નૃત્ય કરે છે, રંભા, મેનકા, ઉર્વશી, તિલોત્તમા, આકાશ માર્ગે બધી અપ્સરાઓ નૃત્ય કરે છે અને આ બાજુ હિમાલયની અંદર મારો મહાદેવ નૃત્ય કરે છે સાહેબ.
તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. હે દે બ્રજ પ્રણવ ઢોલ કે કે સરનાઈ સોર કે ભજ કમક ઠોર હે દે બોલે.
એક તાલ. મહાદેવ હર.
અરે ઝુક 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 બાજ જાન, ઝુક ઝુક જા જાર જાન, ઢુક ઢુક યુ પાંગ આંગ અતિ ઉમંગ ડોલે. દિગિરદા દિગિરદા ખાજ દિગિરદા ધય સય સમાજ દિગિરદા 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 દિગિર તક તિરકટ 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 તક તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તિરકટ તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તિરકટ તા તક તિરકટ તક તિરકટ દિગિરદા દિગિરદા ભગાજ દિગિરદા થાય થાય સમાજ દિગિરદા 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 ધુકુટ ટુકુટ તીન કટ રાજે.
મહાદેવ શંકર
બમ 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 બમ.
નટરાજ બન્યા છે. મહાદેવ હર.
બમ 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 ડમરુ નાદ નાદ વેદ સ્વર સુજાત શંકર મહારાજ યાદ તાંડવ નાચે.
ભગવાન શંકર એ સંગીતકાર છે, નૃત્યમાં પણ ભગવાન શંકર શ્રેષ્ઠ છે સાહેબ. અને જેમ મારો મહાદેવ એ નૃત્યમાં શ્રેષ્ઠ છે, એમ મારા કૃષ્ણ પણ પાછળ નથી. મારો દ્વારિકાધીશ પણ શ્રેષ્ઠ છે સાહેબ. ભગવાન કૃષ્ણનું ગાયન યાની ગીતા કુરુક્ષેત્રના મેદાનની અંદર જ્યારે બે સેના સામે સામે આવીને ઊભી રહી ગઈ અને આમ સામે પક્ષે પોતાના પરિવારજનોને જોયા, પોતાના દાદાને જોયા, પોતાના ગુરુને જોયા, પોતાના કુલગુરુને જોયા, પોતાના ભાઈઓને જોયા. આ દ્રશ્ય જ્યારે અર્જુને જોયું અને અર્જુનને આ દ્રશ્ય જોતાની સાથે જ વિષાદ થયો. ઓહો, આ તો મારો પરિવાર છે, મારો દાદો છે, મારા ગુરુ છે, એના પર હું તીર ચલાવું અસંભવ, આ મારાથી ન થઈ શકે. ખભા ઉપર જે ગાંડી હોતો ગાંડીવ નીચે પડી ગયું, તુણીર નીચે પડી ગઈ. અને અર્જુન જેવો મહારથી કે એક નહીં, અર્જુન કેવો કે મારે કોઈની જરૂર નથી, એક નહીં આવા સો સો કુરુક્ષેત્રના યુદ્ધ જીતી જાવ, મારે કોઈની જરૂર નથી. આ મહાસત્તા અર્જુન ઢળી પડ્યા, બીજા રથમાં જ્યાં ઢળી પડ્યા અને આ પાછળ વળીને કૃષ્ણે જોયું, ઓહો, અર્જુનને હતાશ થયેલા જોયા, મુખની લકીર ઉદાસીન જોઈ, હતાશાજનક જોઈ, દિશા શૂન્ય થયેલી જોઈ. આ દ્રશ્ય કૃષ્ણ પરમાત્માએ જોયું અને આ દ્રશ્ય જોતાની સાથે જ મારો દ્વારિકાનો નાથ ઉભો થયો છે સાહેબ.
હાથમાં જે લગામ હતી એ લગામને ફેંકી દીધી અને પછી ભગવાન ઉભા થયા અને ઉભા થઈ અને અર્જુન સન્મુખ ભગવાન કૃષ્ણ ઉભા છે અને અર્જુનને કહ્યું છે, અર્જુન, તારા જેવા વીરને આ શોભા ન દે, ઉભો થા. ત્યારે અર્જુનને કીધું, મારે આ યુદ્ધ નથી કરવું પ્રભુ. કેમ, શું થયું? આ યુદ્ધ કરવા તો અહીંયા સુધી આવ્યા છીએ, એના માટે તો આવડો આ જંગ કર્યો છે, હવે તારે કેમ યુદ્ધ નથી કરવું? ત્યારે અર્જુન કહે છે, યુદ્ધ એટલા માટે કરું છું, મારે કેની ઉપર તીર ચલાવવું, મારે કેને મારવા? આ લોહીથી ખરડાયેલી આ રાજગાદી આ અર્જુનને સ્વીકાર નથી. પ્રભુ, મને માફ કરજો, પણ લોહીથી ખરડાયેલી ગાદી મારે નથી જોતી, હું યુદ્ધ નહીં કરી શકું. અને આ શબ્દ જ્યાં પરમાત્માના કર્ણમાં પડ્યા ત્યારે ભગવાન દ્વારકાધીશ આંખો બંધ કરી, આંખો બંધ કરી અને માનસિક મંત્રનો પ્રયોગ કર્યો. અને જ્યાં માનસિક મંત્રનો પ્રયોગ કર્યો અને અર્જુનને દ્રષ્ટિ આપી છે, અને અર્જુનને જ્યાં દ્રષ્ટિ આપી અને એ દિવ્ય દ્રષ્ટિથી અર્જુને જ્યાં આમ કુરુક્ષેત્રના મેદાનમાં આમ દ્રષ્ટિ કરીને જોયું, એ જ્યાં દ્રષ્ટિ કરીને જોયું ત્યાં આખી આખી કૌરવોની સેનાને ખલાસ થયેલી જોઈ, લાશોના ઢગલા જોયા. અને આ દ્રશ્ય અર્જુન જોયું ત્યાં સ્તબ્ધ થયા છે, પગ ધરતીમાં ચોંટી ગયા. અને પછી આ બધી લીલાને સમેટી લીધી અને અર્જુન પોતાના મૂળ સ્વરૂપમાં આવ્યા. ત્યારે અર્જુનને સત્ય સમજાઈ ગયું. અને પછી તો કૃષ્ણને એટલું જ કહેવું પડ્યું કે અર્જુન, તને એમ છે કે આ બધું હું કરું છું, પણ તને ખબર નથી, તારે શોક કરવાની જરૂર નથી, પણ આ બધા પર મારી જ્યારે વક્ર દ્રષ્ટિ પડી ને ત્યારે આ બધા ખતમ થઈ ગયા છે, તારે તો માત્ર લાશો ભેગી કરવાનું છે. અર્જુન, મેં સ્વયં કરતા હું, કરવાનું છે તારે, પણ કરતા હું છું, તું ચિંતા મત કર. અને ગીતાજીનું જ્ઞાન ભગવાન કૃષ્ણ પરમાત્માએ, સાહેબ, અર્જુન જે હતાશ થઈ ગયા હતા ને, એ તે દિવસ અગિયારસ હતી, અગિયારસ અને રવિવારના દિવસે માત્ર પિસ્તાલીસ મિનિટમાં અર્જુનને ઉભા કરી દીધા કૃષ્ણએ સાહેબ.
અર્જુન તૈયાર થઈ ગયા. આ કૃષ્ણ છે સાહેબ, આ કૃષ્ણની ગીતા, આ કૃષ્ણનું ગાયન છે. कहने का भाव ये ગાયન હે કૃષ્ણ કા. જે પડી ભાંગ્યા હોય ને ઊભા કરી દે સાહેબ. અને આજના દિવસે મારી પ્રાર્થના છે કે જ્યારે હતાશા જીવનમાં આવે ને તો ક્યાંય બીજી આમ તેમ ફાફા ન મારતો, ભગવદ્ ગીતા ખોલી નાખજો સાહેબ. વ્યાસપીઠ જવાબદારી એટલે બધી હતાશા જતી રહે.